વિક્રમ ના વિકાસ અચ્છા કારો કમાડીકારો કમાડીકારો કમાડી આયા સાહેબ એટલે અત્યાર સુધી શું થાતો તો ભાઈ કરવાની છે ઉભા

સાત દશ નો અલ્યા તને અલગ થી કેવું પડશે ભરી ચલો કાલે કવિતા પાકી કરી લાવવાની કીધી હતી કોણ કરી લાવ્યું બોલ વિક્રમ ઠાકોર બહુ મહેરબાની બીજો કોણ પાકો કરીને લાવ્યો છે બોલો સર બોલ વિકાસ ગલી ગલી રે રાવો ચલી જીઓ રે બાહુ બોલી હવે બેસ બેસ બાહુ બોલી વાળી હા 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 અલગ કે વાત કાટ તો બનતા ચલો બીજો કોણ પાકો કરીને લાવ્યો છે બોલો સર બોલ કારો કપાઈ રોટલો ફૂલે નહીં તાવડી સુ કામ તારા બાપુ ગોમો ફોડે રે તારી માં ટીકડી ફોડે રે બેસ બેસ બોમ બોલવા

કેમ દાંત છે જી સર આ તારા દાંત કેમ પીળા દેખાય છે સાહેબ એવું થયું કે નિશાળા મોડું થતો હતો અને તમારી બીકે મીઠાના બદલે અડધો રૂસી નાખી હું ચમનલાલ માસ્ટર સીધા દોર કરી દઉં એ સીધા આવે અને દાંત કાઢતો બંધા સાહેબ બહુ લાગી છે એટલે આ સાહેબ ગઈ છે એટલે ઠીક છે જતો આવ અલ્યા ક્યાં જાય છે એને માં જા

ચલો એવી કઈ સંસ્થા છે કે જે બેરા કામ નથી કરી શકતા બોલો સાહેબ બોલ કરો કબડી ફાયર બ્રિગેડ એટલે કેમ ફાયર બ્રિગેડ સાહેબ બેરાનું કામ આપ નું કરવાનું એ કે આપ નું જવાનું હવે આગ લગાવવા વાળી બેસી જા વિકાસ ઉભરા માની લે કે મેં તને 10 લાડવા આપ્યા સાહેબ હું કે માની લે તમે મને એક પણ લાડવા આપ્યો નહીં એટલે આપણે માની લે ને તારા બાપાનું શું થાય છે એમાં ઠીક

Gracias. Mm -hmm.